નમસ્તે મિત્રો, આજે આપણે ટાટ પાસ શિક્ષણ સહાયક ભરતી જાહેરાત બે હજાર ચોવીસ જઈ રહ્યા જોવા જઈ રહ્યા છે, જેમાં આશ્રમ શાળાની અંદર ભરતી જાહેરાત છે. જગ્યાઓ ઘણી બધી છે. તેમણે ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. દિન પંદરમાં તમારી અરજી તે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. જોઈ લે વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો, તમારા ટાટ પાસ મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિની જગ્યા છે, જેમાં એમએ બીએડ ટેટ બે હિન્દી વિષય સાથે પાસ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે છ, બિન અનામત સંસ્કૃત વિષય સાથે તમારું પાસ હોવો જોઈએ. તમે કોઈ પણ કાસ્ટના ઉમેદવાર છો તો પણ અરજી કરી શકશો. ત્યાર પછી શિક્ષણ સહાયક મહિલા બિન અનામત મહિલા ઉમેદવાર એમએ બીએડ ટેટ બે પાસ ઇતિહાસ વિષય સાથે કરેલો હોવો જોઈએ. ત્યાર પછી માધ્યમિક વિભાગની અંદર શિક્ષણ સહાયક ત્રણ અનુસૂચિત જનજાતિ મહિલા ઉમેદવાર બીએ બીએડ ટેટ એક સામાજિક વિજ્ઞાન સાથે પાસ કરેલી હોવી જોઈએ. ત્યાર પછી શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે ચાર, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ બીએસસી બીએડ ટેટ એક ગણિત વિજ્ઞાન વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ. ત્યાર પછી શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે પાંચ, અનુસૂચિત જનજાતિની જગ્યા છે, જેમણે બીએ બીએડ અને ટેટ એક અંગ્રેજી વિષય સાથે પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે અમદાવાદ ચોવીસ આઠ બે હજાર ચોવીસના ન્યૂઝપેપરમાં આવેલી છે. ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ દાહોદ સંચાલિત માં ભગવતી અનુસૂચિત જનજાતિ અને સ્વર્ગત સ્વર્ગસ્થ એસ એફ હાડા માધ્યમિક અને સ્વર્ગસ્થ એફ વી હાડા ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા કતવારા, તાલુકો જિલ્લો દાહોદ માટે એનઓસી મળેલી છે. એનઓસી ક્રમ આપેલો છે, તે મુજબ તમારે અરજી કરવાની રહેશે. તમારી અરજી છે તે દિન પંદર દિવસની અંદર રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. આશ્રમ શાળાની અંદર નોકરી કરતા ઉમેદવારે ચોવીસ કલાક આશ્રમમાં રહેવું, આશ્રમ શાળાની અંદર રહેવું ફરજિયાત છે અને તેમના લગતા બંધનો છે તે તમને પાળવાના રહેશે. તો આ હતી આશ્રમ શાળાની અંદર આવેલી જાહેરાત અને અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ દાહોદ, બાવન ત્રેવીસ ગૌશાળા માર્કેટ રોડ, આરપી અગ્રવાલ બાલ મંદિરની સામે, દાહોદ તાલુકો જિલ્લો દાહોદ, પિનકોડ નંબર છે આડત્રીસ એકાણું એકાવન. તો આ હતી આશ્રમ શાળા દાહોદની જાહેરાત. જેઓ આશ્રમ શાળામાં જવા ઈચ્છુક ઉમેદવારો છે તેમને રજિસ્ટર એડી મારફત દિન પંદર સુધીમાં અરજી પહોંચી જાય તે રીતે કરવાની રહેશે.